ગાય હતી તો એનું જે સિંગ છે એ ત્યાં ચોંટેલા હતા, બિલકુલ શ્વાસ નળીની અંદર ઊંધી પડેલી હતી અને એનો ફ્લેટ સરફેસ જે નીચેનો છે એને જે આપણે શ્વાસ નળીનો ઢાંકણું કહેવાય એને બંધ કરી દીધેલું. એટલે ચાઇલ્ડને કંઈથી નાની જગ્યા હશે એમાંથી શ્વાસ લેતો હશે. મિરેકલ છે કે એ માથર સુધી અહીંથી પહોંચવું એ મોટી વાત છે. પછી અમે એને પકડીને, કેમ કે આમાં કોઈ એનેસ્થેશિયા અપાય નહીં, એનેસ્થેટિસ્ટ માટે વેઇટ ના કરાય, અમે પકડીને પછી એને કાઢી લીધું. બરાબર, થોડી મુશ્કેલ પડી કેમ કે ત્યાં ચોંટેલું હતું, પણ the moment અમે કાઢ્યું તો ચાઇલ્ડ એકદમ નોર્મલ શ્વાસ લઈ શક્યું, બધું કરી શક્યું અને એની જાન બચી.
3.5 વર્ષની છે, રમતા રમતા મંદિરમાંથી ગાય મોઢામાં ગળી ગઈ. ત્યાંથી પછી તાત્કાલિક નડિયાદ પહોંચ્યા. પછી સાહેબે સારું એવું કામ કર્યું, ઝડપી આવ્યા અને કાઢી. 3.3 એમએમની ગાય હતી, તો ઝડપી સારવાર કરી મદદથી એમને જીવ જોખમ હતો જે બચાવ્યો.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.